Surat માં ફરી એક વખત કેમિકલ માફિયાઓ બેફામ થયા છે, તેમ છતાં પણ તંત્રની મીઠી નજર હોય તેવું લાગી રહ્યું છે. કેમિકલ માફિયાઓ સુરતમાં બેફામ થયા છે. તપેલા ડાઈંગ મિલો સામે જાણે પાલિકાની મીઠી નજર અને કોઈ જ કાર્યવાહી નથી થઈ રહી. પાલિકા અધિકારીઓ અને મિલ સંચાલકો વચ્ચે સાંઠગાંઠ હોય તે પ્રકારના દ્રશ્યો. લિંબાયતમાં કેમિકલ યુક્ત પાણી ડ્રેનેજ મારફતે છોડવામાં આવ્યું છે. વિગતો સાથે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, શું વધુ વિગતો છે? કેમિકલ માફિયાઓ સુરતમાં બેફામ બન્યા છે.
જી, છેલ્લા લાંબા સમયથી આ પ્રમાણેની ફરિયાદ ઉઠી આવી છે, છતાં પણ તંત્ર છે તે નિંદ્રાધીન છે. માત્ર નોટિસ અને સીલ મારવાનો જે ખેલ છે તે તંત્ર તરફથી કરવામાં આવી રહ્યો છે અને તે જ કારણ છે કે આવા કેમિકલ માફિયાઓ છે તે હાલ બેફામ અને ફાટીને ધુમાડે ગયા છે. સુરતના લિંબાયત ગોવિંદનગર વિસ્તારમાં જે પ્રમાણેનું કેમિકલ યુક્ત પાણી છે તે ડ્રેનેજ મારફતે છે તે છોડવામાં આવી રહ્યું છે અને આ પાણી બેક મારવાના કારણે સ્થાનિક વિસ્તારમાં જે છે તે ઠલવવામાં આવી રહ્યું છે. અહીંથી પસાર થવામાં લોકોને પણ ભારે હાલાકી અને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે આ પાણીમાંથી પસાર થાય તો લોકોને ચામડી સહિતના ગંભીર રોગો થવાની સંભાવના પણ રહેલી છે, પરંતુ તંત્ર માત્ર અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસી લોકોને પડતી સમસ્યા અંગેનો તમાશો જોઈ રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ સર્જાય છે. મહત્વની વાત છે કે હમણાં સુધી 400થી પણ વધુ ગેરકાયદેસર તપેલા ડાઈંગોને સીલ અને નોટિસ છે તે આપવામાં આવી હતી અને આ તપેલા ડાઈંગો દ્વારા ગેરકાયદેસર રીતે ડ્રેનેજ મારફતે કેમિકલ યુક્ત પાણી છે તે છોડવામાં આવી રહ્યું હતું. ભૂતકાળમાં સામે આવેલી આ પ્રકારની ક્ષતિ છતાં પણ તંત્ર છે તે નિંદ્રાધીન છે અને હવે ફરી આ કેમિકલ માફિયાઓ છે તે ગેરકાયદેસર રીતે ટ્રીટ કર્યા વિના જ કેમિકલ યુક્ત પાણી ડ્રેનેજ મારફતે છોડી રહ્યા છે અને તેના કારણે સ્થાનિક વિસ્તારની પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. જોકે આ સમગ્ર ઘટના પાછળ જીપીસીબીની પણ તેટલી જવાબદારી બને છે, પરંતુ બંને વિભાગના જે અધિકારીઓ છે તે આંખે પાટા બાંધી અને સમગ્ર ઘટના અંગે તમાશો જોઈ રહ્યા છે. પ્રત્યે લોકોનો રોષ પણ અહીં ક્યાંક જોવા મળ્યો છે. જી.
જી રાકેશ, આભાર જાણકારી માટે. તો કેમિકલનું પાણી છોડવામાં આવી રહ્યું છે તેમ છતાં કોઈ કાર્યવાહી નથી થઈ રહી. ભૂરા કલરનું પાણી છે ડ્રેનેજ મારફતે છે એ કેમિકલ કંપનીઓ દ્વારા છોડવામાં આવી રહ્યું છે અને કેમિકલ માફિયાઓ બેફામ થયા છે. અહીંથી પસાર થવું પણ લોકો માટે મુશ્કેલ બન્યું છે. રોગચાળાની પણ ભીતિ રહે છે, પરંતુ આ બધાની વચ્ચે પાલિકાની મીઠી નજર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પાલિકા અધિકારીઓ દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી મિલ સંચાલકો સામે કરવામાં નથી આવી અને સાંઠગાંઠ હોય તે પ્રકારે લાગી રહ્યું છે. લિંબાયતમાં કેમિકલ યુક્ત પાણી ડ્રેનેજ મારફતે છોડવામાં આવી રહ્યું છે, તેમ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી અને લોકો પણ આ મામલે રજૂઆત કરી ચૂક્યા છે, તેમ છતાં કોઈ પગલાં નથી લેવામાં આવ્યા.
ડ્રેનેજ મારફતે કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યાંથી પસાર થતા લોકોને પણ મુશ્કેલી પડી રહી છે.
પડેલા ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. જોકે તેનો લાભ કેટલાક કેમિકલ માફિયાઓ દ્વારા છે તે ઉઠાવવામાં આવ્યો છે અને વરસાદી પાણીની સાથે સાથે જે કેમિકલ યુક્ત પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. સીધી તસવીરો આપ જાતે જોઈ શકો છો કે આ ડ્રેનેજ મારફતે કેમિકલ યુક્ત પાણી છે તે હાલ છોડવામાં આવી રહ્યું છે અને આ પાણી જે સરા જાહેર રોડ રસ્તા ઉપર છે તે ઠલવાઈ રહ્યું છે અને કોઈ પણ સંજોગોમાં જો આ પાણીમાંથી લોકો પસાર થાય તો ખજવાળ સહિત ચામડીના રોગો થવાની સંભાવનાઓ પણ રહેલી છે. ભૂતકાળમાં જે પ્રમાણે સુરત મેયરે જણાવ્યું હતું કે આવા ઉદ્યોગો સામે કડકથી કડક કાર્યવાહી કરી અને આવા ઉદ્યોગો જો કેમિકલ યુક્ત પાણી ડ્રેનેજ મારફતે છોડશે તો તેઓ સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે. મેયરશ્રી, માત્ર આ વાતોથી કામ નથી થતું, પરંતુ કામ પણ જે જમીની સ્તર ઉપર ઉતારવી જરૂરી છે. આ પ્રમાણેની સ્થિતિ સ્માર્ટ સિટી સુરતમાં સર્જાતી હોય તો લોકોના આરોગ્ય સામે પણ ચોક્કસથી સવાલ ઊભા થઈ રહ્યા છે. અહીંના સ્થાનિક આગેવાન આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. આપનું નામ જણાવજો.
મારું નામ જિજ્ઞેશ પટેલ છે. હું પ્રમુખ પાર્કમાં જ રહું છું, રેસિડેન્સી છે ત્યાં. ઘણા ટાઈમથી આ લોકો પાણીનો આવી રીતે, આજે અમે અહીંયા સાફસૂફી કરતા હતા, કારણ કે ઢીચણના ઉપરનું ભાગ પાણી ભરાઈ ગયું હતું, તો અમે લોકો અહીંયાના સ્થાનિકો મળીને આ સાફ કર્યું. પછી આ ખુલ્યું, પછી ખબર પડી કે આ કેમિકલ એટલે ખંજવાળ આવે છે શરીરમાં. પછી અમે તરત બહાર, કારણ કે આંખો બી બળતી હતી આનાથી. તમે પોતે અહીંયા ઊભા રહો તો તમારી આંખો બળશે.
શું કહેશો, કેટલા સમયથી આ પ્રકારની સ્થિતિ સર્જાઈ?
આ તો ઘણા ટાઈમથી છે, ઘણા ટાઈમથી છે. ધારાસભ્યશ્રી બી આગળ કમ્પ્લેન કરી છે બધા અધિકારી, પણ અધિકારી થોડી સાંભળે છે. અધિકારી સાંભળતો સારું હતું, આ તો નિકાલ થઈ જતા આનો. કોઈ અધિકારી સાંભળતો નહીં. ખણી ખૂચકાની ખબર પડે કે અહીંયા ચાલે છે, પણ આ બધી રોડવાળી વસ્તુ નહીં દેખાય. ગલી ખાંચકાનું બધું દેખાઈ જશે કે અહીંયા આ પ્રોબ્લેમ ચાલે છે, પણ આ મેઇન રોડ ઉપર જાય છે, આ જીઆઈડીસીનું પાણી આવે છે, પછી આ બાટલી બોયનું પાણી આવે છે, આ નહીં દેખાતું એ લોકોને.
શું લાગી રહ્યું છે, આવા કેવા ઉદ્યોગો ધમધમતા હશે કે આ પ્રમાણે પાણી છોડી રહ્યા છે?
તપેલા ડાઈંગ હશે કે જીઆઈડીસીનું પાણી આવતું હશે, એ હવે અધિકારીને નક્કી કરવાનું કે અમે એન્જિનિયર નથી ભાઈ અહીંયાના, અમને તો દેખાય એટલે તમને કીધું.
જીપીસીબીને લઈને હું
હા, એમને બી ચેકિંગ કરવાનો અધિકાર છે, એ લોકોને બી કાર્યવાહી કરવી જ જોઈએ.
બિલકુલ, જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે તંત્રની નગરોળ કામગીરીનો ભોગ સામાન્ય જનતા બની રહી છે. આ પ્રમાણે જો કેમિકલ યુક્ત પાણી ખુલ્લેઆમ છોડવામાં આવતું હોય તો